Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના વેસ્મા ગામ નજીક ઓવરબ્રિજ પાસે એક કન્ટેનર પલટી ખાઈ જતા ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્મા નજીક પરથાણ ઓવરબ્રિજ પાસે મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્મા નજીક પરથાણ ઓવરબ્રિજ પાસે મુંબઈથી અમદાવાદ તરફ જઈ રહેલા એક કન્ટેનર નંબર એમએચ તેતાલીસ સીયુ ત્રીસ અડતાલીસના ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કન્ટેનર રસ્તા પર પલટી મારી ગયું હતું. નેશનલ હાઈવે પર થયેલા આ અકસ્માતને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે કન્ટેનર સંપૂર્ણપણે પલટી ગયું હતું કે સદનસીબે કન્ટેનરના ચાલક અને ક્લીનર બંનેનો આબાદ બચાવ થયો હતો. એનટીસી ન્યૂઝે અગાઉ પણ દરેક અકસ્માત વખતે ઉલ્લેખ કર્યો છે કે ધોળા પીપળાથી વેસ્મા સુધીના રસ્તાને અકસ્માત ઝોન જાહેર કરી તંત્ર દ્વારા કોઈક ખાસ પગલાં લેવા જોઈએ અને આ વિસ્તારમાં થોડા થોડા અંતરે અકસ્માત ઝોનના બોર્ડ પણ મારવા જોઈએ, જેથી વાહન ચાલકો સાવચેતી રાખે, કારણ કે છેલ્લા બે મહિનાની અંદર પાંચથી વધુ મોટા વાહનો પલટી મારવાની ઘટનાઓ આ રસ્તા ઉપર બની છે. ત્યારે આ અકસ્માત બાદ ઘટનાની જાણ થતાં જ વેસ્મા આઉટપોસ્ટના પોલીસ કર્મચારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ટ્રાફિકને રાબેતા મુજબ શરૂ કરાવ્યો હતો અને પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. Bureau report, N T C News, Navsari.